સિદ્ધપુર તાલુકાના ખરી ગામે ઉમિયાનગરમાંથી અંબાજી માતાજીના પગપાળા સંઘનું આજે ભવ્ય પ્રસ્થાન કરાયું. છેલ્લા 17 વર્ષથી અવિરત ચાલતા આ પગપાળા સંઘમાં આ વખતે અંદાજે 70 જેટલા પદયાત્રીઓ જોડાયા છે. બોલમાડી અંબે, જય જય અંબેના નાદ સાથે પદયાત્રીઓ અંબાજી તરફ જવા માટે નીકળી રહ્યા છે. આજે સવારે ઉમિયાનગરથી ગ્રામજનોની ઉપસ્થિતિમાં રથમાં અંબાજી માતાની આરતી, પૂજા કરી અને સંઘને વિદાય આપવામાં આવી હતી. મા અંબાના રથમાં અખંડ જ્યોત અને ધજા સાથે પદયાત્રા પ્રસ્થાન કરી છે. આ રથ અંબાજી પહોંચીને માતાજીને ધજા અર્પણ કરશે. ઉમિયાનગરના અનેક ગ્રામજનો રથને પ્રસ્થાન કરાવવા માટે મોટી સંખ્યામાં જોડાયા હતા. આ પદયાત્રા દરમિયાન પદયાત્રીઓ માટે રહેવા અને જમવા સહિતની તમામ વ્યવસ્થાઓ ઉમિયાનગર પદયાત્રા સંઘ દ્વારા કરવામાં આવી છે. જો કે સંઘના આગેવાનો પટેલ અલ્પેશભાઈ કાંતિલાલ, પટેલ નિકુલભાઈ, વિસાભાઈ પટેલ, શૈલેષભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં આગેવાનો અને પદયાત્રીઓ આ સંઘમાં જોડાયા છે.
બોલ મારી અંબે, જય જય અંબે. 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 બોલ મારી અંબે, જય જય.